સુરતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના નીલગિરી મેદાનમાં ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પ્રધાનમંત્રી મોદીએ લોકો તરફથી અભિવાદન ઝીલ્યું હતું. પીએમ મોદી અંદાજે 2 લાખ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજના વિતરણની શરૂઆત કરાવી છે, જેનાથી ગંગા સ્વરૂપ વૃદ્ધ દિવ્યાંગ સહાય યોજના લાભાર્થીઓને લાભ મળશે. જલારામ બાપા વિશેની ટિપ્પણી પછી સ્વામી જ્ઞાનપ્રકાશની શાન ઠેકાણે આવી છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ વીરપુર પહોંચી અને માફી માંગી છે. મહત્વનું છે કે તેમણે જલારામ બાપા પર જે ટિપ્પણી કરી હતી તેને લઈને જલારામ બાપાના ભક્તોમાં રોષ હતો. તેમની માંગણી હતી કે સ્વામી જ્ઞાનપ્રકાશ વીરપુર આવીને જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવી માફી માગે. આખરે સ્વામી જ્ઞાનપ્રકાશ વીરપુર પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવી માફી માંગી હતી. હરિયાણાના અંબાલામાં ભારતીય વાયુસેનાનું જગુઆર ફાઇટર જેટ ક્રેશ થયું. આ દુર્ઘટનામાં પાયલોટનો માંડ માંડ બચાવ થયો હતો. વાયુસેનાના નિવેદન અનુસાર ફાઇટર જેટ અંબાલા એરબેઝથી તાલીમ માટે ઉડાન ભરી હતી. અંબાલાના પહાડી વિસ્તાર મોરનીના બલદલવા ગામ પાસે ફાઇટર જેટ ક્રેશ થયું. આ ઘટના બાદ ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ફાઇટર જેટનો પાયલોટ પેરાશૂટ દ્વારા સુરક્ષિત રીતે ઉતરાણ કરવામાં સફળ રહ્યો. ઘટનાની માહિતી મળતા સ્થાનિક પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઉત્તર ભારતમાં છેલ્લા 2 દિવસથી ચાલતી ઝડપી હવાઓ હવે ધીમી થઈ ગઈ છે. જો કે હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દસ્તક આપવા જઈ રહ્યું છે, જેના કારણે પહાડી રાજ્યોમાં વરસાદ પડશે. હવામાન વિભાગ અનુસાર જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશમાં 9 અને 13 માર્ચ એટલે કે 5 દિવસ સુધી વરસાદ થશે. છેલ્લા 24 કલાકના વાતાવરણની વાત કરીએ તો અરુણાચલ પ્રદેશમાં હળવો વરસાદ થયો છે. આ સિવાય અસમ, મેઘાલય, હિમાલયથી પશ્ચિમ બંગાળ, સિક્કિમ, તટીય આંધ્રપ્રદેશ, કેરળ અને માહેમાં વરસાદ થયો છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિકના જણાવ્યા મુજબ આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે અને આગામી 5 દિવસ મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થશે. તેઓના વધારે જણાવ્યા મુજબ તાપમાન વધતા ગરમીમાં વધારો થશે. ત્યારે તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદનું મહત્તમ તાપમાન 34.6 ડિગ્રી નોંધાયું છે, જ્યારે રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન ભુજ 37.7 ડિગ્રી નોંધાયું હતું. વધુમાં તેઓના જણાવ્યા મુજબ હાલ પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેમાં 9થી 11 માર્ચ દરમિયાન દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. ત્યારે આના કારણે આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે તેમ તેઓએ જણાવ્યું હતું. ફેબ્રુઆરીની શરૂઆતમાં રિઝર્વ બેન્કે રેપો રેટમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. આ પછી રેપો રેટ 6.5 ટકાથી ઘટીને 6.25% થયો. હવે સીઆરઆઈએસઆઈએલના અહેવાલમાં આગાહી કરવામાં આવી છે કે આગામી નવા નાણાકીય વર્ષ 2025-26માં રેપો રેટમાં 50થી 75 બેઝિસ પોઈન્ટનો ઘટાડો થઈ શકે છે. તેનો ઉદ્દેશ્ય વપરાશને પ્રોત્સાહન આપવાનો અને લોન પર વ્યાજ દર ઘટાડવાનો છે. અંગેની માહિતી સીઆરઆઈએસઆઈએલ ઇન્ડિયા આઉટલુક 2025 રિપોર્ટમાં આપવામાં આવી હતી. સીઆરઆઈએસઆઈએલના રિપોર્ટ મુજબ વ્યાજદરમાં ઘટાડાથી સામાન્ય લોકો માટે લોન સસ્તી થશે, જેના કારણે તેઓ વધુ ખર્ચ કરી શકશે.
સપ્તાહના છેલ્લા દિવસે ભારતીય શેરબજારની શરૂઆત સપાટ રહી. શુક્રવારે કારોબાર શરૂ થયા પછી બજારમાં ઘણી અસ્થિરતા જોવા મળી. આ સમયગાળા દરમિયાન બજાર ઘણી વખત લાલથી લીલા અને લીલાથી લાલ નિશાન તરફ ગયું. જોકે લાંબા સમય સુધી ગ્રીન ઝોનમાં રહેવા છતાં ભારતીય બજાર રેડ ઝોનમાં સમાપ્ત થયું અને ફ્લેટ બંધ થયું. આજે બીએસઈ સેન્સેક્સ 7.51 પોઈન્ટ ઘટીને 74,332.58 પર બંધ થયો, જ્યારે એનએસઈનો નિફ્ટી 50 ઇન્ડેક્સ 7.80 પોઈન્ટના નજીવા વધારા સાથે 22,552.50 પોઈન્ટ પર બંધ થયો. એલએનટીના ચેરમેન એસએન સુબ્રમણ્યમે જાહેરાત કરી છે કે એલએન્ડટી ગ્રુપની મહિલા કર્મચારીઓને હવે પીરિયડ્સ દરમિયાન એક દિવસની રજા આપવામાં આવશે. કંપનીના 60,000 કર્મચારીઓમાં મહિલા કર્મચારીઓ લગભગ 9% છે. આ જાહેરાત પછી એન્જિનિયરિંગ, ખરીદ અને બાંધકામ ક્ષેત્રની અગ્રણી કંપની તેના ક્ષેત્રમાં આવી પ્રથમ કંપની બની ગઈ છે. નોકરીના એક અહેવાલ મુજબ 34% મહિલા કર્મચારીઓ પીરિયડ્સ લીવને તેમની પ્રથમ નીતિગત માંગ માને છે. દરમિયાન એલએનટીએ આ પહેલ શરૂ કરી છે. હવે મહિલા કર્મચારીઓને મહિના દરમિયાન એક દિવસ વધારાની રજા મળશે. મગફળીના ગોડાઉનમાં આગને લઈને નાફેડના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. નાફેડના ચેરમેન જેઠા ભરવાડે કહ્યું કે હાલ પ્રાથમિક માહિતી મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવે છે. તેમણે દિલીપ સંઘાણીના આક્ષેપોને ફગાવી દીધા, જેમાં કહેવામાં આવ્યું હતું કે આ કોઈનું ષડયંત્ર હોઈ શકે છે. આમ છતાં તેમણે કહ્યું કે જો પોલીસ તપાસમાં કોઈ ગેરરીતિ સામે આવશે તો કાર્યવાહી કરવામાં આવશે. દાંતા પોલીસે બાતમીના આધારે અંબાજીથી ખેડા જતી બસમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતી બે મહિલાઓને ઝડપી પાડી છે. મદદનીશ પોલીસ અધિક્ષક દાંતા વિભાગ અને ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસે આ કામગીરી કરી હતી. દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે અંબાજીથી ખેડા જતી બસને દાંતા પોલીસ સ્ટેશન આગળ રોકાવી હતી. બસની પાછળની સીટમાં બેઠેલ બે મહિલાઓને શંકાના આધારે પકડવામાં આવી હતી.